અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલનું ઉદઘાટન કર્યા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જ્યારે કાર્યક્રમમાંથી પરત ફરી રહ્યા હતા, ત્યારે આમ આદમી પાર્ટીના કેટલાક કાર્યકરોએ તેમના કાફલાની પાયલોટિંગ ગાડી રોકવાનો પ્રયત્ન કરીને બેનરો સાથે ભરૂચમાં બાળકી સાથે થયેલા દુષ્કર્મને લઈને દેખાવો કર્યા હતા. જે બાદ મણિનગર પોલીસે 7 આરોપીની અટકાયત કરી આ જામીનપાત્ર ગુનો હોવા છતાં પણ મેટ્રો કોર્ટમાં રજૂ કરીને 3 દિવસના રિમાન્ડ માંગ્યા હતા. જેથી કોર્ટે આરોપીઓને જામીન પર મુક્ત કર્યા હતા અને સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના નિર્દેશોના ઉલ્લંઘન બદલ મણિનગર પોલીસને તેમની સામે કોર્ટના તિરસ્કારની કાર્યવાહી કેમ ન કરવી તેની નોટિસ પાઠવીને 5 દિવસમાં ખુલાસો માગ્યો હતો. ગુજરાત પોલીસ ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ગુજરાત પોલીસ વિભાગમાં ખાલી રહેલી 12,000થી વધુ ખાલી જગ્યા ભરવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જે માટે 8 જાન્યુઆરીથી શારીરિક કસોટીનું આયોજન કરવામાં આવશે તેવી ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. આ શારીરિક કસોટી માટેના કોલ લેટર 1 જાન્યુઆરીના રોજ બપોરે 2 વાગ્યા બાદ ઓજસ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકાશે. દેશના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહનું ગઈકાલે નિધન થતાં 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો છે. જેને પગલે અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાંકરિયા કાર્નિવલ 2024 સંપૂર્ણપણે રદ કરવાની જાહેરાત કરવામાં આવી છે. સાથોસાથ 1 જાન્યુઆરીથી શરૂ થનાર ફ્લાવર શોની તારીખોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પણ આજના પૂર્વ નિર્ધારિત કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ મનમોહનસિંહના રાજકીય સન્માન સાથે આવતીકાલે અંતિમ સંસ્કાર કરવામાં આવશે.